તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની સુકાની પદ સંભાળ્યા પછી નવનિયુક્ત તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષપદે બુધવારે તાલુકા પંચાયતના સભાખંડમાં તાલુકા પંચાયત પાટણનું સન 2023-24 વર્ષનું સુધારેલ તથા 24-25ના વર્ષનું પ્રથમ વાર્ષિક અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 175ની જોગવાઈઓ અનુસાર રાજ્ય સરકાર તરફથી પંચાયતની સુપ્રત અને તબદીલ કરેલ વિવિધ પ્રવૃત્તિઓને આવરી લઈ વાસ્તવિક અંદાજપત્ર તૈયાર કરવાનો પ્રયત્ન પાટણ તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પાટણ તાલુકા પંચાયતની તૈયાર કરવામાં આવેલ અંદાજિત પત્ર જિલ્લા વિકાસ અધિકારી પંચાયત શાખા જિલ્લા પંચાયત પાટણને દરખાસ્ત કરી મોકલી આપી, જેની ચકાસણી થઈ પરત આવેલ હોય, જે મુજબ અંદાજપત્ર દરખાસ્તો સન 2023-24ના વર્ષનું સુધારેલ અંદાજપત્ર મુજબ સન 2024-25ના વર્ષનું અંદાજપત્ર કુલ રૂપિયા 9,971.63 લાખ તથા ઉઘડતી સિલક 704.23 લાખ મળી કુલ એકંદરે આવક રૂપિયા 10,675.86 લાખ, કુલ ખર્ચા 9,732.53 લાખ બાદ જતા રૂપિયા 943.33 લાખ પૂરાંતવાળું અંદાજપત્ર સૌ સભ્યોની બહાલી સાથે રજૂ કરવામાં આવ્યું હતું. આ સૂચિત અંદાજપત્ર 2024-25 સ્વચ્છ ગુજરાત સ્વસ્થ ગુજરાત અભિયાન અંગેની જોગવાઈઓ કરવામાં આવેલ છે. વધુમાં કૃષિ, પશુપાલન, સમાજ કલ્યાણ, શિક્ષણ, આરોગ્ય તથા વિકાસને લગતી સઘળી પ્રવૃત્તિઓ નજર સમક્ષ રાખી બજેટમાં જોગવાઈ કરવામાં આવેલ છે. આ બજેટ તાલુકાને વિકાસની હરણફાળ ભરવામાં અત્યંત ઉપયોગી થશે તેવી શ્રદ્ધા અને વિશ્વાસ નવનિયુક્ત પ્રમુખ સહિતના સભ્યોએ વ્યક્ત કરી સૌના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયતનો વહીવટ વધુ લોકાભિમુખ અને રચનાત્મક, પ્રગતિશીલ અને અસરકારક બની રહેશે તેવી આશા આ બજેટમાં વ્યક્ત કરવામાં આવી હતી. પાટણ તાલુકા પંચાયતની મળેલ બેઠકમાં પ્રમુખ શ્રીમતી લલીબેન રબારી, ટીડીઓ કેતનભાઈ પ્રજાપતિ સહિત તમામ સભ્યો અને તાલુકા પંચાયતના વિવિધ શાખાના અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
લાખ રૂપિયા સ્વભંડોળની આવક આપણે 24-25માં નક્કી કરી છે અને એમાંથી ખર્ચો 27.63 લાખ રૂપિયા ખર્ચો સ્વભંડોળમાંથી બજેટમાં આપણે બનાવી નક્કી કરેલો છે અને 12.33 લાખ રૂપિયા આપણી 24-25ના અંતે બચત રહેશે, એટલે કે પૂર્ણાંક રહેશે. 12.33 લાખ રૂપિયા સ્વભંડોળની શબ્દની વાત છે. અને કુલ મળીને આપણે વાત કરીએ કે એમાં સરકારી ગ્રાન્ટ અને બધું પગારની કે બીજી ત્રીજી સરકારી ગ્રાન્ટો મળીને 99.71 કરોડનું કુલ અંદાજપત્ર, એમાં 7 કરોડ ગયા વર્ષની ઉઘડતી સિલક છે, મળીને 106.75 કરોડ વાર્ષિક અંદાજપત્ર આખું થાય છે. એમાંથી આપણે જે બજેટ બનાવ્યું એમાં 97.32 કરોડ રૂપિયાનો ખર્ચનો અંદાજ છે અને એ રીતે આખું બજેટ જે છે 9.43 કરોડનું પૂર્ણાંકવાળું બજેટ આપણું બનાવેલું છે અને આપણે જિલ્લા પંચાયતે મોકલી મંજૂર થઈને આવ્યું છે. એટલે આજે આપણે એને સર્વાનુમતે આ બહાલી આપવાનું થાય છે.
તો બધા સદસ્યોને આપણે વિનંતી કે તમે તમારો મત રજૂ કરો મંજૂર માટે. 25નું વાર્ષિક અંદાજપત્ર, એટલે એમાં આપણે જે મનરેગામાં કામો કરીએ છીએ, માટી કામ કરીએ છીએ અને મટીરિયલના કામો કરીએ છીએ, એ પ્રમાણે 24-25માં કુલ માનવદિન 1,19,558 નક્કી કર્યા છે. એટલે કે આવતા વર્ષે આપણે 1,19,558 લોકોને રોજગારી આપીશું, 100 દિવસની રોજગારી. અને એ રોજગારીમાં આપણે લેબર ખર્ચ જે આપણે કહીએ છીએ કે 60-40નો રેશિયો હોય છે નરેગામાં, કે કુલ રકમના 60% લેબર અને 40% મટીરિયલ, એ રીતે 306.07 લાખ રૂપિયા લેબરમાં જશે કે મજૂરી પેટે ખર્ચાશે અને 204.05 લાખ રૂપિયા મટીરિયલ ખર્ચમાં જશે. એટલે આપણું મનરેગાનું બજેટ છે 510 લાખ રૂપિયા મનરેગાનું લેબર બજેટ છે આખું એ.